હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે કચ્છની પ્રખ્યાત દાબેલી બનાવશું. એનામાં આપણે 10 કે 12 મેં બટેકા લઈ લીધા છે. આ મેં બાફેલા લીધા છે બટેકા. મેં કુકરમાં અડધી કલાક પહેલે 2 વિસલ કુકરમાં વગાડી લીધી હતી અને મેં ફ્રીજમાં રાખી દીધું હતું થોડીક વાર માટે, એટલે જે મોઇશ્ચરનો ભાગ હોય એ બધું આમાં નીકળી જાય. ઠંડા કરેલા જ આપણે દાબેલીમાં બટેકા લેવાના છે, નહીં તો આપણે દાબેલીનો સ્વાદ અલગ થશે. ને જો ઠંડો આપણે લેશું બટેકા તો એનો બહુ જ સરસ સ્વાદ આવશે. હવે આપણે એને ભૂસી લેશું. આપણા બટેકા બફાઈ ગયા છે. હવે આપણે એક વઘાર કરશું. એના માટે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 3 ટેબલ સ્પૂન એટલે 3 ચમચા જેટલું મેં તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે હિંગ, હિંગને આપણે ગરમ થવા દેશું. હવે આપણે એક દાબેલીનો મસાલો લેશું. હવે એને આપણે બધું મિક્સ કરી નાખશું ને ગેસની ફ્લેમ આપણે ધીમો જ રાખવાનો છે. આવી રીતે આ બધું મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો આપણું તેલ છૂટું પડી ગયું છે, એટલે હવે આપણે બાફેલા બટેકા એડ કરી દઈશું બધા. હવે આપણે બધું મિક્સ કરી નાખશું. આવી રીતે હું બધું મિક્સ કરી લઈશ. હવે આપણે મસાલા કરી લઈશું. અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર ને પોણી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, ને પોણી ટીસ્પૂન ગરમ મસાલો પાવડર ને સ્વાદ પ્રમાણે મીઠું એટલે 1 ટીસ્પૂન. હવે આપણે બધું આને મિક્સ કરી લઈશું. હવે આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે હું 1 ટીસ્પૂન લીંબુનો રસ અને 1 ટીસ્પૂન ખાંડ, ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. હવે આપણે બધું મિક્સ કરી લઈશું.
ફ્રેન્ડ્સ, જો આપણું દાબેલીનું શાક રેડી થઈ ગયું. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણું શાક બન્યું છે. હવે આપણે ઉપરથી થોડુંક કોથમરી સ્પ્રિંકલ કરશું. હવે એક બાઉલમાં કાઢી લેશું આપણે આ શાક. હવે આપણે દાબેલી બનવાની બધી વસ્તુઓ જોઈ લઈ. આ લીલી ચટણી, આ તીખી ચટણી, આ મીઠી ચટણી, આ ડુંગળી, આ દાણા, આ સેવ, આ દાબેલીનું શાક આપણે જે બનાવ્યું એ અને આ ત્રણ પાઉં. હવે ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું શરૂ કરીએ. હવે ફ્રેન્ડ્સ, મેં રોટીમાં કાપો લગાવી લીધો છે. હવે એની અંદર હું મીઠી ચટણી એડ કરીશ, પછી તીખી ચટણી, પછી લીલી ચટણી, પછી દાબેલીનું શાક ભરશું.
जब सस्पेंड हुए तो हम सबको बहुत दुख हुआ सर। तो हमारी कोशिश रहेगी कि अगले 5 सालों में
હવે આપણે દાણા નાખશું. પછી આ દાડમના દાણા, પછી આપણે સેવ, પછી આપણે ડુંગળી. એ જરાક આપણે વધારે એડ કરશું ડુંગળી, કેમ કે એનો સ્વાદ બરાબર અને મસ્ત આવે છે. ઉપરથી મીઠી, લીલી અને તીખી ત્રણેય ચટણી મેં ઉપરથી એડ કરી છે, એટલે બહુ જ સરસ દાબેલીનો સ્વાદ આવે છે. ફ્રેન્ડ્સ, જો આપણી દાબેલી બની ગઈ છે. હવે હું આને લોઢી ઉપર શેકીશ. આ છે આપણી ટ્રીક. શેકશું તો એનો દાબેલીનો ટેસ્ટ બહુ જ સરસ અને ટેસ્ટી બને છે, એટલે હું શેકીશ દાબેલીને. હવે આપણે શેકી લેશું. હવે એક મેં લોઢી મૂકી દીધી છે, એના ઉપર મેં 2 ટીસ્પૂન તેલ નાખ્યું છે. હવે હું દાબેલી એક મૂકી દઈશ. આવી રીતે હું શેકી લઈશ ને ઉપરથી થોડુંક હું તેલ એડ કરીશ. હવે એને શેકી લેશું. બધી આવી રીતે હું શેકી લઈશ. ફ્રેન્ડ્સ, જો આપણી દાબેલી બની ગઈ છે. ઇન્સ્ટન્ટ અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ આજે આપણી દાબેલી બની છે ને ઉપરથી હું કોથમરી સ્પ્રિંકલ કરીશ.
આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ્સ સર્કલ પર શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ. ને આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો મને કે કેવી લાગી રેસીપી. નમસ્તે ફ્રેન્ડ્સ.